જ્યારે દેશમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે સાબરકાંઠા જિલ્લાની અંદર વાત કરીએ તો એક ગામ છે, તે ગામની અંદર ભારતના તમામ રાજ્યો આવેલા છે. તેની અંદર મહારાષ્ટ્ર છે, કાશ્મીર છે, આસામ છે, બંગાળ છે. તેમ સમગ્ર ગામની અંદર આ મહોલ્લાનું નામ આપવામાં આવે છે. અને વાત કરીએ તો હાલ આ કાશ્મીરના મહોલ્લામાં આપણે ઊભા છીએ અને કાશ્મીરના મહોલ્લામાં કોમી એકતાનું એક ઉદાહરણ ગામની અંદર પાડવામાં આવ્યું છે, કારણ કે ગામની અંદર બધા મહોલ્લાના નામ પાડી અને એક જ દિવસની અંદર તમામ રાજ્ય ચૂંટણી મતદાન કરશે અને અહીંયાના મતદાન દ્વારા દેશના વડાપ્રધાન ચૂનશે.
એ ગામ જોવાની તમારી ઇંતજારીને વધારે થંભવું નહીં પડે. આ ગામ જુઓ, આ ગામનો રોડ જુઓ અને આ ગામની જુઓ શેરીઓ. હા, આમ તો તમે ઉત્તર ગુજરાતના એક ગામમાં જ છો, પરંતુ આ બોર્ડ પર લખેલા રાજ્યોના નામ જોઈને ગૂંચવણમાં મુકાઈ ન જતા અને ઘડીભર માટે પણ ભૂલી ન જતા કે તમે ગુજરાત બહાર છો. જો કે તમે લાખ પ્રયાસ કરશો તો પણ જ્યારે જ્યારે બોર્ડર પર લખેલા ફળિયાના નામ વાંચશો તો તમને ઘડીવાર એવું લાગશે કે તમે થોડી થોડી વાર માટે દેશના કેટલાય રાજ્યોમાં અલપ ઝલપ માનસિક પ્રવાસ કરી રહ્યા છો. રાષ્ટ્રીય એકતાના પ્રતીક સમાન પ્રત્યેક ફળિયાને આપેલા રાજ્યોના નામ તમને સમગ્ર દેશની યાદ અપાવી દેશે. જમ્મુથી માંડી તમિલનાડુ સુધી, ગુજરાતથી માંડી ઓરિસ્સા સુધીના ચારેય દિશાના રાજ્યો તમને આ ગામથી યાદ આવી જશે. તો આ છે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લાનું હિંમતનગર તાલુકાનું વીરપુર ગામ. આ ગામમાં તમને આખું ભારત યાદ આવી જશે, કેમ કે ગામની પ્રત્યેક સોસાયટીને દેશના રાજ્યોના નામ આપવામાં આવ્યા છે. આ દિલ્હી પાર્કના ચોકથી પસાર થતા નાગરિકો અને દિલ્હી પાર્કમાં રહેલા લોકોના નામના આ બોર્ડ જોઈને તમે જોજો દિલ્હીમાં હોવાનો ભ્રમ સવાર ન થવા દેતા, કેમ કે તમે બીજી મિનિટે ગુજરાત પાર્કમાં હોઈ શકો છો. ગુજરાત પાર્કથી પસાર થતા આ લોકો ક્યારે લટાર મારતા હરિયાણા પાર્ક તરફ જતા રહેશે ખબર નહીં પડે. આ જુવાનિયાઓ, આ મહિલાઓ, આ આરોગ્ય કર્મચારીઓ ક્યારે ચાલતા ચાલતા હિમાચલ પાર્કમાં અને ત્યાંથી મેઘાલય પાર્ક તરફ આવી જશે તે ખ્યાલ નહીં રહે. અહીં મહારાષ્ટ્ર પાર્કથી ગોવા પાર્ક કે ગુજરાત પાર્ક જવું હોય તો બહુ વાર નહીં લાગે. તમે પગપાળા પણ જઈ શકશો અને ત્યાંથી ઈચ્છા થાય તો હરિયાણા પાર્ક તરફ પણ આંટો મારતા આવજો. આ મજા અને આ સુવિધા અને આવી મજા રાજ્યમાં બીજે ક્યાંય નહીં મળે. આ માટે તમારે સાબરકાંઠાના હિંમતનગરના વીરપુરની મુલાકાત લેવી પડશે. આ ગામમાં માત્ર તમામ સોસાયટીઓના નામ રાજ્યો પરથી જ છે એ જ ખાસિયત નથી, પરંતુ સાથે સાથે આ ગામના લોકો પણ એકબીજા સાથે સંપ અને કોમી એખલાસથી રહીને એક ભારત અખંડ ભારતનું સ્વપ્ન સાકાર કરી રહ્યા છે.
અમારા ગામમાં બધા રાજ્યોના નામ છે અને અમારા ગામ આખા ભારત દેશના રાજ્યોના નામ છે અને બધા સાથે મળીને મતદાન કરવા જઈએ છીએ. અને અમારા ગામમાં બધા એકતાને બધા રાજ્યોના છે તો બધા એકતાથી રહે છે.
સાબરકાંઠા જિલ્લાનું મિની ભારત વીરપુર ગામ, જેમાં તમામ રાજ્યો વસેલા છે. તમામ રાજ્યોના નામો, મહોલ્લાના નામોને રાજ્યોના નામથી નામ આપવામાં આવે છે. એમ તમામ રાજ્યના લોકો, ચાહે કાશ્મીર હોય, પંજાબ હોય, ગોવા હોય, હરિયાણા હોય, ઉત્તર પ્રદેશ હોય, તમામ રાજ્યોના લોકો ભેગા મળી વાદ વિવાદ વગર સાબરકાંઠા સંસદને ચૂંટીને દિલ્હી મોકલશે.
બે ટર્મ પહેલા ફારૂકભાઈ જ્યારે આ ગામમાં સરપંચ હતા ત્યારે તેમણે સમગ્ર ભારતને આ ગામડામાં લાવી મૂક્યું. આજે આ ગામના લોકો ચાલતા ચાલતા, વાતો કરતા કરતા કદીક મદ્રાસમાં જતા રહે છે તો કદીક ગોવામાં. ગામના કેટલાક લોકોએ ભલે દિલ્હી નહીં જોયું હોય, પણ તેઓ વીરપુર ગામની દિલ્હી સોસાયટીમાં તો વટથી રહે છે. અહીં આંધ્રપ્રદેશ અને તેલંગાણા જેવા સીમા વિવાદ નથી થતા કે કાશ્મીરની જેમ કદી પોલીસે બળપ્રયોગ કરવો નથી પડતો. એટલું જ નહીં, આજ દિન સુધી આ ગામમાં પોલીસે પણ નથી આવવું પડ્યું. ત્યારે હાલના સંજોગોમાં ભારતે ડિજિટલ થતા પહેલા આ ગામ લોકોની જેમ સંપભાવના કેળવવાની જરૂર છે. Sandeep Patel, V T V news, Sabarkantha.